આપણે વાત કરી રહ્યા છીએ નવધા ભક્તિની. અત્યાર સુધી આપણે વાત કરી શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદ સેવન, અર્ચન, વંદન, દાસ્ય અને સખ્ય ભક્તિની. હવે વાત કરવાની છે આત્મનિવેદન. આત્મનિવેદન એટલે પ્રભુ પ્રત્યે સંપૂર્ણ શરણાગતિ. હું અને મારું બંનેનું વિસર્જન. આત્મનિવેદન ભક્તિ એટલે પોતાનું મન, શરીર, ધન, પ્રતિષ્ઠા, અહંકાર અને અંતે પોતે પોતાને પણ ભગવાનના ચરણોમાં અર્પણ કરી દેવું. અહીં ભક્ત કહે છે, હે પ્રભુ, હવે હું કંઈ નથી, તમે જ સર્વસ્વ છો. આ ભક્તિમાં માંગ નથી, ફરિયાદ નથી, ફક્ત પૂર્ણ વિશ્વાસ છે. આત્મનિવેદન ભક્તિનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે રાજા બલિ. રાજા બલિ માત્ર એક સામાન્ય રાજા ન હતા, તેઓ હતા મહાપરાક્રમી, મહાવિજયી અને અત્યંત ધનવાન. એક દિવસ તેમના ત્યાં ભગવાન એક ભિક્ષુકનું રૂપ ધારણ કરીને આવે છે અને તેમની પાસે માંગે છે માત્ર 3 પગ જમીન. રાજા બલિ તેમને 3 પગ જમીન આપવાની હા પાડી દે છે. તેમની સાથે રહેલા મંત્રી, ગુરુ અને બ્રાહ્મણો તેમને કહે છે, આ કોઈ સામાન્ય ભિક્ષુક નથી, નારાયણ તેમનું રૂપ લઈને આવ્યા છે. ત્યારે બલિએ કહ્યું કે જો ભગવાન સ્વયં મારા ત્યાં ભિક્ષા માંગવા આવે તો અને મારું બધું લઈ લે તો આ તો મારું સૌભાગ્ય કહેવાય. અને તેમને 3 પગ જમીન આપવાની હા પાડી દીધી. ભગવાન વામને પહેલા પગમાં આખું ભૂમંડળ માપી લીધું, બીજા પગમાં આખું આકાશ માપી લીધું અને કહ્યું, હવે ત્રીજો પગ ક્યાં મૂકું? ત્યારે રાજા બલિએ કહ્યું, હવે મારી પાસે આ મસ્તક જ છે, અહીં મારો ત્રીજો પગ મૂકો. અને વામન ભગવાને ત્રીજો પગ રાજા બલિના મસ્તક પર મૂક્યો. મિત્રો, આને કહેવાય આત્મનિવેદન. આત્મનિવેદનનો અર્થ એ નથી કે આપણે બધું ગુમાવી દઈએ. આત્મનિવેદન એટલે ભગવાન જે કરે તે સ્વીકારવું. સુખમાં પણ હું ન લાવવો, દુઃખમાં પણ ભગવાનને દોષ ન આપવો. અહીં ભક્ત કહે છે, જે થાય છે તે તમારી ઈચ્છાથી થાય છે. અહંકારનો અંત જ આત્મનિવેદનની શરૂઆત છે. જ્યાં સુધી હું જાણું છું, હું કરી રહ્યો છું, મારું છે, ત્યાં સુધી આત્મનિવેદન શક્ય નથી. આત્મનિવેદન એક જ વાક્યમાં છે, હું કંઈ નથી, તમે જ સર્વસ્વ છો. વ્રજની ગોપીઓએ કૃષ્ણમાં પોતાનું અસ્તિત્વ ભૂલાવી દીધું. ભરતજીએ રાજ્ય ભગવાન રામને સોંપી દીધું. સંત રામકૃષ્ણ પરમહંસે માતા કાળી સામે પોતાનું બધું અર્પણ કર્યું. આ બધા આત્મનિવેદનની જીવંત મૂર્તિઓ છે. આત્મનિવેદન એટલે ભગવાન સાથે સંવાદ. આત્મનિવેદન એટલે ભગવાનને પોતાના દિલની દરેક વાત કહેવી. આનંદ હોય કે દુઃખ, ભૂલ હોય કે પશ્ચાતાપ, બધું ભગવાન સામે સ્વીકારવું. જ્યારે આપણે ભગવાન સામે પોતાની ભૂલ સ્વીકારીએ છીએ ત્યારે જ શુદ્ધિ શરૂ થાય છે.
આત્મનિવેદન ભક્તિ એ ભક્તિનું છેલ્લું શિખર છે. જો ભક્ત અહીં સુધી પહોંચે તો તે જન્મ અને મરણના ચક્રમાંથી મુક્તિ પામે છે અને ભગવાનમાં એક રૂપ થઈ જાય છે.